નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ પાટણમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પાટણમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. પાટણમાં તળાવમાં ડૂબવાથી એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. ચાણસ્માના વડાલી ગામના તળાવમાં ડૂબી જવાથી પાંચ લોકોના કરુણ મોત થયા છે. એક વ્યક્તિનો પગ લપસતા તે તળાવમાં ડૂબ્યો હતો અને તેને બચાવવા જતા અન્ય ચાર લોકો પણ તળાવના પાણીમાં ડૂબ્યા છે અને પાંચે લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તળાવમાં ડૂબી જવાથી માતા, પુત્ર, પુત્રી અને અન્ય બે લોકોના મોત થયા છે. આ પાંચે લોકો એક જ પરિવારના હોવાનું સામે આવ્યું છે. પાંચે લોકોના મોત થવાથી સમગ્ર ગામમાં માતમ છવાયો છે. પશુ ચરાવવા માટે ગયા હતા તે સમયે તળાવમાં ડૂબી જવાની ઘટના બની હોવાનું પ્રાથમિક અનુમાન લગાવી રહ્યા છે. વડાવલી ગામના લઘુત્તમ સમાજના એક જ પરિવારના પાંચ લોકોના કરુણ મોતની ઘટના સામે આવ્યા બાદ સમગ્ર વિસ્તારમાં માતમ છવાયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.